અરે બાપ રે, માર બા તો હુઈ ગયા હે. જામફળની સુગંધ એવી આવે હે, કેવડા મોટા તે. માર બા હુઈ ગયા હતા, એકાદો જામફળ ખાઈ નાખો.
ઓય ઓય, તોડ તો લે.
લે લે પણ કા બા?
એ સોડીનો હાંજે ફોન આવ્યો તો
લે શું આવ્યો તો?
એ એમ કહેતી હતી કે બા જામફળ પાક્યા હે નથી પાક્યા, એટલે એના હાટું રાખવાના હે.
એમને બા એકાદું ખાવા દીધું હોત તો.
ના, તું તો હવે જ્યારે અત્યારે ખા. એ આપણી સોડીને મોકલાવે ને તો એ રાજી થઈ જાય કે મા બાની જામફળ મોકલાવે હે.
બા એ હાસુ પણ એમાં બાઈ જેવી આવે ને તો મને એમ કે એક જામફળ ખાઈ નાખું.
એ નથી ખાવાનું તારે, હાલ આમ નીકળ, હાલ કામ કરવા વ્યો જા.
શું કરું, તમે કોઈ ખાવા જ ન ગયો મને.
આ તારે લો ખાવાના હોય. માર છોડીનો આજે ફોન આવ્યો તો કે બા મારા હાટું કે જામફળ રાખજો, એટલે આગી તો હેલે બધાય જામફળ એને જ દઈ દેવા હે. હાંજની ઘરે જાવ ને એટલે બધા ઉતાર લેવા. હવે તો હેને પાકી ગયા હે થોડા થોડા, આ તો ઉતાર લેવા હે. લા હેને હવે ઘડીક હેને પાછી હુઈ જાવ.
હાલ આમ ઉતાવળો હાલ કાયો કા. શું કરું, પાણી ભરવા જવ તો હારે ને હારે, બર્તન લેવા જવ તો હારે ને હારે, ભણવા વયો જો હોત તો.
પણ મમ્મી હજી તો અગિયાર વાગે જવાનું, અગિયાર ન વાગે તમારે થોડો મને ઉપાડવો પડે. હું હારે હારે હાલો આવું.
શું હારે હારે હાલ્યો આવું હું? હાલ કાયો કા ઉતાવળો. શું કરવું આ છોકરાનું?
લાય હવે ખાવાનો ટેમ થઈ ગયો હે તો ઘરે જઈને ખાતી આવું. લે આ ભૂરી પાણી ભરવા આવે હે અને છોકરો હારે હે, બપોરો કરવા ન જાવું, પાછી હેને અહીંયા અહીંયા હુઈ જાવ, નકર હેને પાછી જામફળે તોડતી જાય છે. પાણી ભરવા આવી હે ને, લાય હેને પાછી વહી જાઉં અહીંયા.
લે બટા, તને કહું આજ તો કડવી ડોશીની ડેટ કોઈ બંધ હે અને પાણી એટલું ઊંડું આપણે દોડવું ના લાય.
હા
હવે પાણી છે ને છીશું બટા.
હા હો મમ્મી. હા હે મમ્મી, આમ તો જો કેટલા મોટા જામફળ.
હા બટા, આમ તો જો કેવડા મોટા જામફળ હે. મૂંગો મર અને દેકારો કરીમાં ડોશી ઉઠી જશે ને તો એક કરતા બે થાય છે.
મમ્મી મારે જામફળ ખાવું છે.
હે છે બટા, જામફળ તો મારે ખાવું હે.
હા
હાલ આપણે હે ને ત્રણ ચાર જામફળ તોડીને ઘરે વ્યા જઈએ.
હાલો મમ્મી.
હા હાલ.
લે મારી માં સોર સોર પટની મારા જામફળ ચોરવા આવી હોય.
ના ના કડવીમાં, હું તો પાણી ભરવા આવી હો, પણ તમારો ડેટ કોઈ આ તો બંધ હે.
બંધા દોઈને પાવર નથી એટલે જામફળ તોડતી એને માર સોડી હાટું મોકલાવાના હે.
હે ઠીક.
હા
પાવર ક્યારે આવશે તો કડવીમાં?
એ હવે તૈયારી હે, અને રાઠું લાવ્યું હોય તો શીશી નાખ પાણી.
ના કડવીમાં રાઠ ઉચ્ચા લાવી જ છ.
હા તે પાવર આવે ત્યારે આવજે.
હા તે વાંધો નહીં, તો પાવર આવશે ને ત્યારે આવશે.
હા હાલો હાલો હવે ભાગો હાલો.
એ હા, પણ આમ તો છો કડવીમાં જામફળ એવડા એવડા હે.
એ જામફળ હોય દે કાંઈ કરું.
હા કડવીમાં એ તો સાચું તમારું હો.
હા એ આઈડી બા આઈડી બાને
હાલ બટા હાલ, અડતો નું હો.
મને તો ખબર જ હતી, એટલે જ હું પાછી વળી ગઈ હતી. આને હું આખું જાણું છું કે આ હાવ સોળકણી જ છે. હવે હેને ઝાપા બહાર નીકળી જાય પછી ઘરે જાવું હે.
આય ક્યાં એ શું ભણવા ના આવવાનું?
લે જો આ ભણવા જાય હે ત્યાં તુંય ડોક્ટર લઈને ભણવા ઉપર હાલ હારો હારે.
એ ઓ મમ્મી,
હા બટા હારે હારે લેતો જા એટલે તારે હથવારો થાય.
એ આ ભૂલી ગયું.
હા જા વાલો બે ભણવા ઉપડો.
અરે ત્યાં હું તને એક વાત કહું. શું બોલ ને? તાર જામફળ ખાવા હે? હા જામફળ ખાવા હે. ઘડીમાં ની આ મોટા મોટા જામફળ હે.
તને કેમ ખબર?
હું મારા મમ્મી યાર પાણી ભરવા ગયો તો ને તેરી હતા.
હે, પણ એ આપણે સોરવા જઈશું તો કડવી ડોશી આપણને મારશે ને, દેખી જશે તો?
પણ એ ગમે તે ખાવા નહીં જાય ત્યારે આપણે વાયા છોરીને વી જવાનું.
હે, તો હાલ આપણે આ ડોક્ટર મૂકીને હાલા જઈ.
મારી જામફળીમાં તો કેવડા મોટા જામફળ થાય હે, આવડા આવડા થાય હે, મજા આવી જાય છે પછી.
એ લે ડોશી, તું હરખાય કાં જાય હો?
એ જામફળ તો જો કેવડા મોટા છે.
ત્યાં ડોશી જામફળીમાં મોટા જ આવે કે નાના નાના નો આવે? લે વાત કરતી.
હા અને તમે ક્યાં જાઓ?
એ હું તો ખાવા આવ્યો હો.
એ ખાવા જાઓ હો?
હા,
એ ડુઆ હું તમને શું કહું, એ તમે હેને જરીક નજર રાખો ને તા હું ખાઈ આવું પછી ખાવા જાયજો.
એ હું કે ડોશી?
આ પાણી ભરવા આવે હે અને જામફળ તોડતા જાય હે.
હા ડોશી, ઈ તારી હાચી વાત હો.
હા તે તમે નજર રાખો હું ખાઈ આવું.
એ કાયો કા આવજે જા,
એ હા
મને ભૂખ લાગી હો ડોશી.
એ હો.
હા ડોશી જાય ને તા ઘડીક આડા પડખે પડું. હા હા થાકી રહ્યો, શું કરું?
હવે ત્યાં ડોશી ખાવા વઈ ગઈ હે ને ડોહો હું તો હવે શું કરશું?
હા હાલ આપણે હે ને વાહેથી જામફળ લઈ આવી.
હે, તો હાલ.
હા
હવે ત્યાં સાનું મનો હો, તોડવા માંડ.
એ હા તોલે તોલે રોજ કાકા, હવે કઈ નથી. હાલ
હાય ભાઈ,
Oh my God!
એ ડુઆ, એ શું કરો હો? ઓલા ભૂરીના છોકરા આપજો, બધા જામફળ ચોરીને વહી ગયા.
એટલે હા ડોશી,
હાલો હાલો.
એ હાલ હાલ કાકા,
એ ડુઆ, ઈ હાથ ને આવે. હાલો મુનિયાના કાકા કી આવી.
એ હાલ ડોશી,
હા હાલો હાલો.
એ ડોશી બોલે કાકા,
એ મુનિયા, એ મુનિયા, શું કરે હે?
લે શું હવે આ ડોશી ડો આપરીએ સીડ્યા છો?
એ આપણા જામફળ બધાઈ ગયા.
લે શા ગયા બોન ની લઈ ગયા?
એ બોન ને ઈ નહીં, તાર બાપાને કીધું નજર રાખવાનું, તે ઉતાતા લે તે ઓલા ભૂરી છોકરા બધા ઉપાડીને લઈ ગયા.
મેં તમારું નાક કવાઈ ગયું હતું. હવે હું એક જામફળ ખાવા ગયો ને તો કૂતરીના પેટના એક જામફળ મને ન ખાવા દીધો. આ જો ઓલે ભૂરીના છોકરા ઠોકી ગયા. લઈ લ્યો લ્યો,
હાલિયા જાવું હે.
બાજવા જવાનું છે.
હા, આપણા જામફળ લઈ જાય એમ કઈ હાલે. મેં આજે એક હજાર ને સાયકું.
હા તે હાલો ઊભા હું ઘોડા ઘોડે.
હાલ હાલ.
બધા પણ તમે ચોરીને આયા આવે ને ભાઈ મજા હો કરી ડોશીને જામફળ.
મીઠા હે નહીં?
હા, આવું ને આવું કામ કરવાનું.
હા આવું આવું તારા બાપને આવું જ શીખવાડજે ખોટા.
ના ક્યાં હંતાડ્યું?
અહીંયા હાથમાં છે ડોહા, તમે ભારો છો કે નહીં?
આ પીડા જો.
હા તે લઈ લો હું ઊભા.
હું આયા પણ
જામફળ
ક્યાં લાયા?
લે તે તમારા બાપના જામફળ છે. આ મારી જામફળીમાં જામફળ તાર છોકરો સોરીને ગયો અને મારા બાને માર્યા.
તારી જામફળીમાં ક્યાં લાયા હવે?
હવે તે કોની જામફળીમાં લાયા?
મથુર કાકાની લાયા. એટલે એ ખોટા તમારે ક્યાં આવા જામફળ થાય છે?
હવે જાવા દે ને. તારા બાપ કેમ મોઢે ચડે, હે? કેમ મોઢે ચડે?
એટલે ભાઈ માર માને તું
હા તે મારે ને છોડીને હાથ ઉતારે.
જામફળ નહીં દેવાનું.
શું કામ
તારી વાળીના નથી, મથુરિયાના હે.
લાય દઈ દે, લાય જામફળ લાય. અલે લાય લાય, કૂતરીના પેટનો વેસાતા લઈને ખાતા હો મરતા હો. એટલે આમ આ ગવાય ભાઈ. હાલો ડોહા પકડો તો પકડો તો પકડો તો. ઊભી મર, ઊભી રહે રે. આય ભાઈ આય, ખબર પડે તારી.
એ બહાર નીકળો, તમારી ખબર પડે. જામફળ ભેગા ઊંધા પડી દઉં.
લે આ ડોહો અત્યાર સુધી ઓલા ઘરમાં ગીર્યા તીસી મરો હવે આમ.
આઈ એ પછી સગી.
હા મને ખબર છે. હાલો.
હાલો.